લઈ લેને. જગ્યા ડીશ લઈ લેને અહીંથી. એ અમને આપી એક ડીશ આપી દે.
જે લોકો હે ને રાહ જોઈને ઊભા છે, રાહ જોઈને જોઈ લો, દેખાય તમને? આ બધા વેઇટિંગ કરીને ઊભા છે, બોલો.
આજે આપણે આવી ગયા છે પબ્લિક ભજીયા હાઉસમાં. શું કેવું અક્કીભાઈ?
હા ભાઈ, સૌથી જૂના અને જાણીતા, આમ જોઈએ તો 80થી 90 વર્ષ જૂના છે. એટલે કાકા પેલા આપણે લાલ દરવાજા હતા ને, લાલ દરવાજા એમની લારી હતી અને અહીંયા અત્યારે એમના સન 27 વર્ષથી ચલાવે છે. ગરમા ગરમ ગોટા ખવડાવે છે અને આના મેથીના ગોટા આખા અમદાવાદમાં ક્યાંય મળશે નહીં એવા ગરમા ગરમ તમને ખવડાવે છે. ચલો.
અને નામ બી કેવું છે ખબર? પબ્લિકના ભજીયા, બરાબર? એટલે પબ્લિકને ખવડાવવાના જ છે, બરાબર? આવી જાઓ બતાવીએ. એવું કયા ભજીયા બનાવો છો?
અમે મેથીના ગોટા બનાવીએ.
શું નામ છે તમારું?
રવિભાઈ.
કેટલા ટાઈમથી કરો છો કાકા?
અહીંયા લગભગ 27 વર્ષ થઈ ગયા, 26-27 વર્ષ થઈ ગયા.
27 વર્ષથી છે. અને આના પહેલાં ક્યાંક હતું તમારું?
અમારે પેલા લાલ દરવાજા હતું, અપના બજારની સામે.
અપના બજારની સામે લાલ દરવાજા. અને ગરમા ગરમ રોજ પબ્લિકને ખવડાવવાના.
હા, રોજ ડેલી. જે દાડે ના મળે મેથી એ દાડે રજા, એ દાડે રજા.
જે દિવસ મેથી ના મળે એ દિવસ રજા, બરાબર. અને
અમારા બધા કસ્ટમર કાયમના કસ્ટમર છે, કસ્ટમર કાયમ રેગ્યુલર આવવાવાળા છે.
કાયમી કસ્ટમર છે, રેગ્યુલર આવવાવાળા. આમ તો અમે ઘણા વખત આવ્યા છીએ અહીંયા ટેસ્ટ કરવા માટે.
બરોબર.
કાકાને યાદ હશે કે નહીં ખબર નહીં, પણ અમે આવેલા છીએ.
હા, મારા પપ્પા હા, બરોબર.
શું અને નામ બી, આ નામ રાખવાનું?
એ તો મારા પપ્પાને ખબર છે, એમનો
અચ્છા, એવું છે. પબ્લિક આવતી હોય એટલે પબ્લિક મૂકી દીધું છે,
એ ખબર નહીં, પણ જે છે એ મારા પપ્પાએ રાખ્યું છે નામ.
બરાબર. પપ્પાની શરૂઆત હતી અને હવે તમે કન્ટિન્યુઅસ કર્યું છે,
હા હા, ખાસા ટાઈમ થઈ ગયું ત્યાં લાલ દરવાજા.
બરાબર. હજી લાલ દરવાજા ચાલુ કે બંધ?
ના, ત્યાં બધું હવે નહીં ત્યાં.
હવે બધું અહીંયા ટ્રાન્સફર કરી દીધું. અને રેગ્યુલર મેથીના જ ગોટા વિકે, બીજા કોઈ જ નહીં.
હા, રેગ્યુલર મેથીના ગોટા, ખાલી ઓનલી મેથીના ગોટા.
એક સ્પેશિયલ વસ્તુ મેથીના ગોટા. અને શું ભાવ છે આનો?
અત્યારે 40ના 100 ગ્રામ છે. 100 ગ્રામ.
40ના 100 ગ્રામ. મિનિમમ આપણે લેવા હોય તો 40 રૂપિયાના લેવાના.
હા, 40ના 100 ગ્રામ બને છે સાહેબ. હા,
તો આપણા માટે બનાવી દો. જોઈ લો ભાઈ, અહીંયા લાઈવ ગોટા બને છે મેથીના, બરાબર. આપણે લોકેશન શું છે એનું location exact?
Gandhigram railway station અને મહેલ ચેમ્બરની સામે.
Gandhigram railway સ્ટેશનની એક્ઝેક્ટ નજીક ભાઈ, ગાંધીગ્રામ રેલવે સ્ટેશનથી નજીક. જોઈ લો, મોટી ઉંમરના જે દાદાઓ છે ને એ બધા અહીંયા આવે છે. એમના પપ્પાની ઉંમરના,
બધા દાદા, હા, બધા અમારા પપ્પાના ટાઈમના ગ્રાહકો છે.
બરાબર, એટલે બધા એમના જ ગ્રાહક છે એમને, એ ટાઈમથી આવે છે ને.
એમને બધાનો ઇન્ટરવ્યુ લો. હા, પૂછી લો એમને.
કેમ છો દાદા, મજામાં? કેટલા ટાઈમથી આવો છો દાદા તમે અહીંયા?
લગભગ 25 એક વર્ષ તો થઈ ગયા હશે.
25 વર્ષથી.
હા, અને ટેસ્ટ તો અપ ટુ ડેટ ટેસ્ટ હોય તો આ બાજુ આવીએ એટલે અહીંયા નાસ્તો કરીને જ નીકળીએ.
શું વાત છે. અને કેવો ટેસ્ટ રહે છે અહીંયા? up to ના ના, જરૂર. અને પેલા તમે જે ખાતા હતા એ ટાઈમે શું ભાવ હતો ને?
ભાવનો તો હવે અંદાજો નથી, લગભગ 20 રૂપિયા જેવો હતો, 20ની આજુબાજુ.
બરાબર. અને હવે તો બી ભાવ જો ખાવા માટે ભાવની જરૂર નથી, બરાબર.
અત્યારે ભાવની તો ભાવ વસ્તુ છે, ભાવની તો કોઈ વસ્તુ નથી ને.
જોઈ લો ભાઈ, કાકાએ બી અહીંયા કહી દીધું અને જૂનાને જાણીતા 25 વર્ષથી અહીંયા આવે છે. હવે આપણે ટેસ્ટ કરીને બતાવીએ આપણને કેવા લાગે છે. ચલો,
ચાલુ ને ચાલુ હોય છે અને ટાઈમિંગ આપણે 12થી સાંજે 6 વાગ્યા સુધી હોય છે. અને એમણે કીધું કે મેથી મળે ત્યાં સુધી હોય છે અને ચાલુ ને ચાલુ હોય છે. જોઈ લો, નાના વ્યક્તિઓથી લઈને મોટા ઉંમરના લોકો સાથે બધા અહીંયા આવે છે અને વરસાદનો માહોલ હોય એટલે ભાઈ કંઈ ઘટે નહીં.
જેને ખબર પડે એને જ પડે, બધા તો ના ખબર પડે. અમુક અમુક તો કે આવી મેથી હોય તો મેથી ના હોય એવું કે, તો કોઈ એને ના જોયેલું ના આવે ને એને કોઈ દાડો.
બાકી જોઈ લો, ચાલુ ને ચાલુ હોય છે.
જૂના જૂના ફૂડ છે ને એ કવર કરી.
લઈ લે ને. એ અમને આપી એક ડીશ આપી દે, એ આપી દે.
આપણે 200 ગ્રામ કરજો દાદા અમારે. એ પ્રતિકભાઈ લીધું પ્લેટમાં.
તો શેઠ 50 ના ખાવાના.
50ના કેટલા ભાઈ? 50ના. મને કે અલગ અલગ તો નહીં ને? આપે બીજા આપો. જો મીઠું આગળ છે, તમારા હાથથી લઈ લો જેવું.
જો ભાઈ, આ કાકા જોઈ લો, કેટલી ઉંમર લાગે આશરે, મને કોમેન્ટ કરીને બતાવજો. બાકી જો જટાજટ જટાજટ ખાલી થાય ને, બાકી વરસાદ પડતો હોય ને એની મજા આખી અલગ હોય. જોઈ લો, હવે આપણા માટે રેડી કરાવી દીધી છે પ્લેટ. ચલો.
50ના ખાવાના.
પ્રતિકભાઈ, આની ખાસિયત ખબર છે?
હા ભાઈ.
આ મેથીના ગોટાની ખાસિયત એ છે કે આ મેથી ના મળે ને, આ જે જગ્યાએથી ભાઈ મેથી લાવે છે ને, એ જગ્યાએ મેથી ના મળે ને એ દિવસ દુકાન બંધ.
હા હા, ના હોય.
હા, અરે ખરેખર વસ્તુ છે ભાઈ,
હે ભાઈ, હજી વાત
મેથી ના મળે એટલે લારી ખોલવાની જ નહીં, ભલે ભીડ ગમે એટલી હોય.
ખોલવાની જ નહીં, દુકાન જ નહીં,
આ તમે પાછળ જે ભીડ જોવો છો ને એ તો ડેલીની હોય છે. આ તો હજી વરસાદ પડ્યો છે ને, ઉનાળામાં કાયદેસરની ભીડ હોય છે, વરસાદમાં તો ઠીક છે.
ડેલીની ભીડ, એક દિવસની નહીં. આવા ચાર ચાર છે ને આવા પતરા મારવા પડે ત્યારે જઈને અહીંયા ભીડ કવર થાય.
અત્યારે બફારો છે, ફૂલ ગરમી છે, તોય
તો બી.
અને વરસાદ આવે એટલે મેથીના ગોટા અને દાલ વડા ખાધા વગર તો આપણે રહી જ ના શકીએ.
ભીડ છે
શું કહેવું અક્કી ભાઈ, સાચી વાત ને?
અને ભાઈ ગોટાનો ટેસ્ટ તો ખરો યાર.
અરે ટેસ્ટ, અરે પ્રતિકભાઈ, અહીંનું ટેસ્ટ છે ને હું કર્યા વગર જ કહી દઉં કે કેવું છે.
ઘણી વાર કરી ગયા લાગે, પહેલાં કરી ગયા હશો.
અરે સવાલ જ નહીં.
અહીંથી. અને આ રોડ પરથી તમે નીકળો ને એટલે ખુશ્બુ કાયદેસર મેથીની ખુશ્બુ આવે.
અહીંથી 500 મીટરના અંદર છે ને, 500 મીટરના અંદર તમને આની ખુશ્બુ આવશે, એ ગેરંટી.
હું ત્યાં પેલી બીજી આ વધી ગયું. 100-200 કે તો સારું લાગે થોડું યાર.
હા, અહીંથી નીકળું.
500 ના હોય, 500 એટલે ઠીક પેલી રિવરફ્રન્ટ આવી ગયું.
આવો પછી. હા, પછી એમ બધા પબ્લિક કે આવો ફેંકો છો, એક તો સારું બોલો કે.
હા, ફેંકો ફેંકવા ના હોય એટલે થોડુંક લિમિટમાં રહો ને યાર.
500 મીટર એટલે કે 50 મીટર, સોરી.
ના, પેલું તો સાચું છે ને કે મેથીને હમણાં દુકાન બંધ રાખે.
હા, એ સાચું છે,
ના ના, એ તો છે, એ તો છે છે.
તમે સાચવજો યાર.
કાકાએ કીધું મને.
પણ આમાં એક વસ્તુ બીજી નોટ કરી, બોલો હું નોટ કરી?
કડવાટ નહીં લાગતી.
હવે બીજી એક વસ્તુ, બીજી વસ્તુ હું નોટ કરી,
કડવાશ જોરદાર છે, શું કડવાશ નહીં.
હમ હમ
હું કઢી નહીં હાલતા અહીંયા
હમ.
ઘણી જગ્યાએ યુનિક પ્રકારની ચટણી આપે છે. અમને તો ભાઈ ભજીયા ખાઈને મજા આવી ગઈ, અમારા દોસ્તોને પણ બહુ મજા આવી ગઈ. તમે પણ અહીંયા ખાધા છે કે નહીં, ક્યારે આવવાના છો એ પણ કમેન્ટ કરજો. બાકી ગરમા ગરમ ને લાઈવ ને ફ્રેશે ફ્રેશ બધી વસ્તુ બનાવીને આપવાની. અને અહીંયાની ખાસિયતની વાત કરીએ તો મેથી ના મળે ને જે જગ્યાએ મેથી લાવે છે એ જગ્યાએ મેથી જો ના મળે તો ભજીયા નહીં બનાવવાના, ધંધો બંધ રાખવાનો. એમની એવી ખાસિયત છે અને નામ છે પબ્લિકના ભજીયા હાઉસ, જે છેલ્લા ઘણા વર્ષથી ફેમસ છે. લોકેશનની આપણે વાત કરી દઈએ ને તો ગાંધીગ્રામ મેટ્રો સ્ટેશન છે, રેલવે સ્ટેશન કો એક્ઝેક્ટ એની બાજુમાં ઓપન રહે છે. 12 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા કે 8 વાગ્યા સુધી હોય છે. ત્યાર સુધી તમે અહીંયા આવશો એટલે તમને તો પહેલાં ભીડ જોવા મળશે અને લાઈવે લાઈવ બે ભાઈ ભજીયા બનાવીને લોકોને ખવડાવે છે ફક્ત 40 રૂપિયાના 100 ગ્રામ. બાકી તમારા તાકાત હોય એટલા ખાઓ. અને બીજી વિશેષતાની વાત કરીએ તો અહીંયા તમને કઢી નહીં આપતા, સ્પેશિયલ યારમાં યુનિક પ્રકારની ચટણી આપે છે, જેનો ટેસ્ટ એકદમ યુનિક અને લાજવાબ હોય છે. ભાઈ તમે પણ તમારા દોસ્તોને તમારા ફેમિલી મેમ્બરમાં આ વિડીયો શેર કરી દેજો અને પહોંચી જજો. લોકેશનનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવતો હશે. બાકી મજા આવી જવાની છે, જોઈ લો સિનિયર સિટીઝનથી લઈને બધા જ લોકો રાહ જોઈને ઊભા હોય છે એવા ભજીયા હોય છે. ભાઈ અમને તો મજા આવી ગઈ, હાઈલી રિકમેન્ડેડ છે. વરસાદી માહોલમાં તો ભાઈ આવી જગ્યા છોડાય નહીં, ફટાફટ પહોંચી જજો ને બીજાને બી આ વિડીયો શેર કરજો. ચલો.